હાલ જોઈએ તો આજે અઠ્યાવીસ ઓક્ટોબરનો દિવસ છે. સામાન્ય રીતે આપણે ત્યાં આ સમયે ઠંડીની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ ચોમાસાની વિદાય બાદ હજુ પણ વરસાદો ચાલુ છે. માવઠાના કારણે જગતના તાતને લાખોની નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, પણ કુદરત સામે કાળા માથાનો માનવી લાચાર બની જતો હોય છે. છેલ્લા ત્રણ દિવસથી અનેક વિસ્તારમાં અનરાધાર વરસાદો પડી રહ્યા છે, ત્યારે આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા માવઠાને લઈને મોટી આગાહી આપવામાં આવી છે. હાલ બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી અનેક વિસ્તારમાં એલર્ટ પણ જાહેર કરાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે પાકને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. એક તરફ હાલ પાકની લણણીનો સમય છે અને બીજી તરફ માવઠાની મુકાણ. આ પરિસ્થિતિ વચ્ચે હાલ જગતનો તાત ઝઝૂમી રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે રાજ્યમાં હજુ કેટલા દિવસ વરસાદો ચાલુ રહેશે અને કયા વિસ્તારના ખેડૂતોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે અને સાથે જ હવામાન વિભાગે કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહીને પગલે એલર્ટ જાહેર કર્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવામાન વિભાગના બુલેટિન મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે માવઠા પડ્યા છે. ખાસ કરીને ભાવનગર, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં ભારે વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો સુરત, તાપી અને ગીર સોમનાથ જિલ્લા અને દીવમાં પણ ઘણી જગ્યાએ ભારે વરસાદ પડ્યો છે. હાલ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, એક બંગાળની ખાડીમાં અને બીજી અરબ સાગરમાં. અરબ સાગરમાં બનેલી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ભારે વરસાદો પડી રહ્યા છે અને હજુ પણ આ માવઠાઓ ચાલુ રહેવાના છે. અરબી સમુદ્રમાં જે ડિપ્રેશનની સ્થિતિ સર્જાઈ છે તે આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે એક ટ્રફ પણ રચાયો છે, જે અરબી સમુદ્રથી લઈને પૂર્વ મધ્યપ્રદેશ સુધી ફેલાયેલો છે, જેમાં દક્ષિણ ગુજરાત પણ આવી જાય છે. ગુજરાતમાં જે રીતે અચાનક હવામાનમાં પલટો આવ્યો છે તેમાં હજુ ત્રણથી ચાર દિવસ સુધી હળવાથી ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આગાહીને લઈને પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે કે હજુ આગામી પાંચ દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતા છે એ થોડી વધારે જોવા મળશે. એમાં પણ અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરમાં ચોમાસા જેવા અતિ ભારે વરસાદો પણ પડી શકે છે. બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો આ જિલ્લામાં જોવા મળશે.
સામાન્ય રીતે માવઠું એક કે બે દિવસ આવતું હોય છે, પરંતુ પહેલી વાર આ માવઠામાં આઠ આઠ દિવસ જેટલા વરસાદ પડવાના છે અને ચોમાસા જેવા વરસાદો પણ પડી શકે છે. અત્યારે અરબ સાગરમાં જે સિસ્ટમ છે તે ડિપ્રેશનની કેટેગરીમાં આવી ગઈ છે. આ સિસ્ટમ ગુજરાતથી પાંચસો બાવન કિલોમીટર દૂર છે. આગામી ચોવીસ કલાક સિસ્ટમ સ્થિર રહેશે અને તે બાદમાં આગળ વધશે, જેથી ગુજરાતના દરિયાકાંઠા એટલે કે સોમનાથ, પોરબંદર અને ગીર સોમનાથથી લઈને આગળ વધવાની છે. જેથી હજુ એકત્રીસ ઓક્ટોબર સુધી મધ્યમથી ભારે વરસાદ અને એક બે સેન્ટર તો એવા હશે જ્યાં અતિ ભારે વરસાદો પણ પડી શકે છે. આ માવઠાને કારણે ગુજરાતના ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. હાલ વરસાદ સાથે વાવાઝોડાની શક્યતા પણ સેવાઈ રહી છે. ત્યારે વાવાઝોડાને લઈને પરેશ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે અરબ સાગરમાં બનેલી સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં છે, પરંતુ અરબ સાગરમાં હાલ કોઈ સાયક્લોન છે તે બનવાનું નથી. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે તે સાયક્લોનની કેટેગરીમાં આવી ગઈ છે. જો સાયક્લોન બને છે તો તેને મોન્થા છે તે નામ આપવામાં આવશે અને આ વાવાઝોડાની અસર ગુજરાતમાં ક્યાંય છે તે નથી થવાની, તેથી લોકોએ ડરવાની જરૂર નથી. હવે હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ જોઈએ તો આજે એટલે કે અઠ્યાવીસ ઓક્ટોબરે પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ બધી જગ્યાએ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે બાકીના વિસ્તારો એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં કેટલીક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. વરસાદ સાથે આ જિલ્લાઓમાં ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે. હવે ઓગણત્રીસ ઓક્ટોબરની વાત કરીએ તો આવતીકાલે અમરેલી, ભાવનગર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે બાકીના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. ત્રીસ ઓક્ટોબર એટલે કે ગુરુવારે ફરી અમરેલી અને ભાવનગર જિલ્લામાં અતિ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલીક જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. સાથે જ આ વિસ્તારમાં ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે. એકત્રીસ ઓક્ટોબરે સુરત, નવસારી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, વલસાડ, તાપી, પોરબંદર, જુનાગઢ અને બોટાદમાં અમુક જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે.
છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદની વિગતે વાત કરીએ તો અમરેલીના રાજુલામાં આઠ પોઈન્ટ પચાસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે, જ્યારે ભાવનગરના મહુવામાં સાત પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ, ગીર સોમનાથના સુત્રાપાડામાં લગભગ સાત ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત ગીર સોમનાથના ઉનામાં પાંચ પોઈન્ટ પંચાવન ઇંચ, ખેડાના ગલતેશ્વરમાં પાંચ પોઈન્ટ પચાસ ઇંચ, અમરેલીના લીલિયામાં પાંચ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ, ગીર સોમનાથના ગીરગઢડામાં પાંચ પોઈન્ટ સોળ ઇંચ, પાટણ વેરાવળમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ વરસાદ પડ્યો છે. તો સાથે જ વલભીપુર, તળાજા, વડોદરા, ખાંભા, કોડીનાર, સાવરકુંડલા, મેઘરજ, ઉમરાળા, બાલાસિનોર અને નડિયાદ પણ સામેલ છે, જ્યાં સાડા ત્રણ ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. હાલ પાક લણણીનો સમય છે અને બીજી તરફ માવઠાઓ વરસી રહ્યા છે. આશા રાખીએ કે ખેડૂતોને જે નુકસાન થયું છે તેની વહેલામાં વહેલી તકે સહાય મળે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.